રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે તેમને પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુરતના પ્રથમ નાગરિક મેયર તેમજ સ્થાયી અધ્યક્ષ, સુરત મનપા કમિશનર સહિતનાઓએ ગાંધીજીની પ્રતિમાને વંદના કરીને સૂત્રાંજલિ અર્પણ કરી હતી. ત્રીસમી જાન્યુઆરીએ ગાંધી નિર્વાણ દિને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાય છે. દેશને આઝાદી અપાવનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની ત્રીસમી જાન્યુઆરીના રોજ ગોડસેએ ગોળી મારી હતી અને હત્યા કરી હતી. આજે પણ ગાંધીજીના વિચારો આપણામાં જીવિત રહે તે માટે પાઠ્યપુસ્તકોમાં પણ ગાંધીજીના વિચારો રજૂ કરાય છે. ત્યારે ગાંધી નિર્વાણ દિને રાજકીય અને સામાજિક સંસ્થાઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરાઈ હતી. ચોક બજાર ખાતે આવેલ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, સુરત મનપા કમિશનર શાલિની અગરવાલ, સુરત મનપા સ્થાયી સમિતિ અધ્યક્ષ સહિતનાઓએ વંદના કરી હતી અને સૂત્રાંજલિ અર્પણ કરી હતી. તો શાળાના બાળકોએ પણ ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.